હવામાન વિભાગની આગાહીના પગલે ફરી વરસાદ શરૂ. ડભોઈ શહેર અને તાલુકામાં વાતાવરણમાં આવ્યો અચાનક પલટો. ડભોઈ શહેર રેલવે સ્ટેશન, એસટી ડેપો, શિનોર ચોકડી, નાનોદી, ભાગોળ, અંબિકા સોસાયટી, દયારામ સોસાયટી જેવા વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. ધીમી ધારે વાદળો ઘેરાયા અને ધીમી ધારે વરસાદનું આગમન. જગતના તાતની ચિંતામાં વધારો. ડભોઈ તાલુકાના ખાનપુરા, મંડાળા, કાયાવરણ, ભીલાપુર, મમદપુરા, સુલતાનપુરા, શંકરપુરા, ચનવાડા, ધરમપુરી ગામોમાં ધીરી ધારે વરસાદની શરૂઆત. ધીમી ધારે થયેલા વરસાદથી ગરમીમાં મળી રાહત, ખેડૂતોની ચિંતામાં વધારો. ડાંગર અને ઘઉં, મકાઈ, બાજરી, ઘાસચારા જેવા પાકોમાં નુકસાનની ભીતિ. વરસાદના કારણે નાશભાગ મચી ગઈ હતી. દુકાનદારો અને ખેડૂતોમાં તાડપત્રી ઢાંકવામાં આવી અને ખેડૂતો દ્વારા ખેતરમાં દિવેલા, એરંડાનો પાક બગડી ના જાય તેના માટે ખેડૂતોએ દ્વારધામ કરીને નુકસાનથી બચવા માટે પ્લાસ્ટિક ઢાંકી ખેડૂતો પાક બચાવ્યો હતો. હવામાન વિભાગની આગાહીના પગલે સમગ્ર ડબ્બો પંથકમાં ધીમી ધારે વરસાદ વરસતા છેલ્લા ઘણા સમયથી ગરમીથી લોકો પરેશાન હતા. ઠંડક પથરી જતા લોકો ખુશખુશાલ થઈ ગયા હતા. Reporter Fazal Razak Khatri, G P K news.